પછી એક આ વેન આકૃતિ સંબંધિત મસ્ત દાખલા પૂછાય છે. દ્વારકામાં પચાસ ટકા લોકો ચા પીવે છે, જ્યારે ચાલીસ ટકા લોકો કોફી પીવે છે. દસ ટકા લોકો બંને પીણા પીવે છે, તો કેટલા ટકા લોકો કંઈ પણ પીણા પીતા નથી? તો આમ શું કહે છે, પચાસ ટકા લોકો ચા પીવે છે, ચાલીસ ટકા લોકો શું પીવે છે? તો કે કોફી પીવે છે, દસ ટકા લોકો બંને પીવે છે. એટલે આ માની લો કે ચા વાળા લોકો છે, આ કોફી વાળા લોકો છે. જે વચ્ચે આવ્યા ને એ બેમાં આવે, ચાય પીવે છે ને કોફી પીવે છે, એ પેલા લખી નાખવાના. દસ ટકા લોકો બંને પીવે છે એટલે દસ ટકા વચ્ચે આવી ગયું. પચાસ ટકા લોકો છે એ ચા પીવે છે એટલે દસ ટકા તો અહીંયા આવી ગયા, બાકી વધ્યા ચાલીસ ટકા. ચાલીસ ટકા લોકો કોફી પીવે છે એટલે દસ તો આવી ગયા, બાકી વધ્યા ત્રીસ ટકા. બસ આટલું લખતા આવડી જાય તો આવા પ્રકારના દાખલા તમારા સાચા પડી જાય. ટોટલ જો આ રાઉન્ડમાં પચાસ ચા વાળા થઈ ગયા, ચાલીસ ને દસ પચાસ, આમાં ટોટલ ચાલીસ થઈ ગયા, દસ ત્રીસ ને દસ ચાલીસ. બે બંનેમાં આવે છે, બે બંનેમાં આવે છે, જો આમાંય આવે છે ને આમાંય આવે છે, એટલે જે બંનેમાં આવતું એ પહેલા લખી નાખવાનું. ટોટલ પચાસમાંથી દસ આવી ગયા તો અહીંયા ચાલીસ લખો, ખાલી ચા વાળા. ચાલીસમાંથી દસ આવી ગયા, ખાલી કોફી વાળા ત્રીસ. તો ટોટલ પીવાવાળા કેટલા થયા? તો કે ચાલીસ ને ચાલીસ એંસી. તો કેટલા ટકા લોકો કંઈ પણ પીતા નથી? એંસી ટકા લોકો કંઈક પીવે છે, તો વાંહે વધ્યા વીસ ટકા, વીસ ટકા લોકો કંઈ પીતા નથી. એંસી ટકા પીતા હોય તો સામે વીસ ટકા કંઈ ન પીતા હોય.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.